ઓય અહીંયા અહીંયા તો હું કામ કરતો હતો કારનો તમને કાયનું કામ સીધું.
કાંઈ કરતો નહીં બકાલ લે વીણવા જાતો પણ તમે હાથ કર્યો પાછો આવ્યો. બોલો શું કામ છે?
એ આપણે ઓલા નારાયણભાઈ ઓલેથી ઓલા વજનિયા લઈએ તો આમ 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 ઓલું ન કરે, આમ આમ બોડી બનાવવાના આવતા હે.
આ ઓલા છોકરા મિલિટરીમાં જઈને કસરત કરે ઈ.
हाँ पुलिस में जाता है वो करता है ना ऐसे ऐसे, वो चाहिए हमको.
હા એ હારું.
લેતા है જલ્દી જા. મારો માણા ભલે આમ ગયો છે ઓલો વજનિયા લેવા નારાયણભાઈ ઓલે. મેં બાસ્કો બાંધી જ રાખ્યું છે આજ બે ચાર મણનું. ઠીકે ઠીકે છે ને આપણે તાત્કાલિક બોડી બનાવી. હું બનાવું તાત્કાલિક બોડી. બાયું બાયું છડાઈ લઉં. જંગ કે મેદાન મેં ઉભરી ગયા. ઓ બાપા ઓરા એ ઓકા જેવા આ બોડી બનાવ તો પાડી દે એમને.
તમે જોવો તો ખરા, હું હેલો આવું તમે એમ નહીં પણ હેલો આવું હું લીન તો તમે મને મારી દીધું.
અહીં તો ખબર ના પડતી તને, પણ અહીંયા હાથ પાડીને આવે આપણે આમ
ઓ બાપા એ પણ મને થોડી ખબર છે તમે ગુઈતા મારો ઈ ત્યાં તમે બધું શું કરો
તો હું આ તો મેં બાંધીને રાખ્યું તે ભાઈઓ નતું ઘરનું.
ત્યાંને શું કરવાનું?
આમ કરો આમ જો આમ હજી કઉ છું એટલે આ ગોરે હજી કઉ છું પણ એમ એક વાર તો આમ મોકા જેવા ભાન ના પડતી કઈ તને.
બોલો જો એ તો મને ધોવાય નથી દેતા. બોલો એ હારું.
આમ જો આમ કરજે આમ. બાપા આ હમું આવે પાછું ધ્યાન રાખવું પડે આમાં.
બોલો જો આમ બોડી માર્યું.
કરે કરે
હાય
અહીં અહીં
ઓ બાપા એ ઓલા પણ ના બધા અહીંયા છે ને ઓલા મિલિટરી વાળા છોકરા કસરત કરવા લઈ ગયા ના લઈ ગયા હું કોઈ ઈટું લઈને ચાર બાંધી દે પછી બોડી કરશું એમ.
આ હું લઈને આવ્યો તું? ના નારાયણભાઈ એ ટોપિક તું તારે હાથે લાવ્યો
ના અરે ના એ તો ઓલા અમથાની વંડી હતી ને નાથી લેતો આવ્યો. અમથાને ખબર ન પડે એમ. હવે હા હમણાં હું બાંધું, તમે કસરત કરો હું બાંધી દઉં.
એવું છે તો જો અહીંયા ઓલો ઓલા ગભો આવો ન જોઈએ, ધ્યાન રાખજે.
એ કભાત તો તો છૂટું એટલું મેં દો દો તમે
હમ કાંઈ થતું ભાગવા મને તો ગભો અહીંયા મારતો જતો, મને માર ખાવા આડું મૂકીને ઉયા જાય.
મારે તમે ભાગે કી ને.
હાલ હું અહીંયા બોડી બનાવું છું હો. હા એમ તો કે છે
એને એકવાર વદૈયા બની દેવા ગયો, કસરત થી ને બોડી થઈ જાય ને પછી તો ખભાને મારી મારીને કોસરા કાઢી નાખવા દે. બહુ માર્યો હારો દોઢ ફૂટ નો છે ને પગા પદી મારે ઓય બાપા થઈ જાય. બોલો લે મને છે ને ઓ તમારે કસરત કરીને બોડી બનાવી નાખી પછી મોટો યોદ્ધો બની જવું. બોલો જો ખભા હાટું થી તો કેટલું કામ કરવું પડે ને કે એ ખાટલે બેઠા બેઠા હાવ બેહી રહી. બોલો કાળુ દાદા તો હાવ નેવરા નેવરા નખો જ કાઢે. કેમ આમ બાંધવાની ને આ એ પછી અહીંયા બનાવવાના છે. કાળુ દાદા ઊંચા કરશે તો કેવા લાગશે હે? <laughs>
તો વજન છે બોલો બાપા, આપડી તો ઊંચું ન થાય બોલો.
હે લા, આ હું બનાવ્યું તે?
હા, કસરત કરવા વદન્યા તમે કીધા નહીં, બનાવી દીધા ઓલા બે હાથમાં. ઓ બાપા,
ઓકા જેવા મેં તને કીધું તું નારાયણ ઘરેથી ઓલા આમ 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 કરે ઈ લાવજે.
પણ ઈ ઓલા મિલિટરી વાળા લઈ ગયા, હું શું કરું? આનીથી બોડી બની જાય. તમે દો.
આ ભાઈ તો આગો રે, હું હું કરું હાલ તે એક કરી લીધું.
હા કરો.
હવે હું કરું હું કરું ને મસ્ત છે ને?
હા હા, મસ્ત છે, કરો. હા કરો બોડી. કેમ કઈ પડી ગયું કઈ?
તને સંભળાનું?
અવાજ તો આવ્યો, પણ મારે થોડું તમને કહેવાય, મારો પાછા.
ઓ બાપા, અહીંયા તો મોકા જેવામાં વજન કેટલો છે આમાં?
ઓ બાપા, પણ તો કઈ બોડી એમને એમ થોડી બને. ઈ
આ તો સારું છે કે આ બીજા કોઈ છે નહીં, નકર તો મારી આબરૂ ઈજ્જત.
આબરૂ હું જાય, તમે જો તો હમણાં હું એવું છું.
તું કરી તો
બોલો કેટલો
જોજેલા ટાટિયા માથે પાડી તો ઘણી કરે છે.
આય કપા જય હો,
હોપ હોપ,
બની ગઈ ને બોડી?
તાત્કાલિક બોડી બનાવી છે તો.
હા, તમે એવું શું કરો તો લ્યો તો
લે લે, ધીમે ધીમે
બોલો. લ્યો, ખાટલામાં બેહી બેહીને એટલી વજન ને થાય ઊંચો થતો બોલો.
પકડી રાખજે,
હા, હવે બોડી બનશે.
પકડે પકડ. હા, આમ સમજો, બોડી બની ગઈ બોડી.
હવે કભાનો વારો.
મારે થોડીક હજી ઓછી ઓછી બોડી છે, એક કરી દઉં.
તમે બોલ. હા, મારો તો જોવો આમ કભાનો તો તમારો બોડીગાર્ડ બની રે.
વાહ વાહ, આખે પાછો ઓલો ગભો મારવા મળે તો ભાગતો નહીં તું આખરે.
ઓ પણ પેલા તમારે હાલવાનું પાછું.
આજ વારો પાડી દેવો, હંગાઈ જવાનો છે આજે. હા, એટલે મને માર ખવડાવવાનો કા તારે?
ના રે ને, લઈ જશે લઈ જશે.
બાયું બાયું સડાઈ લો આજ. બાકા શીખી બોલે દઉં. ઓ બાપા, ઓ કાજે દાંત કેના કાઢે કઈ
બાપા, તો પણ હું શું કરું? એમાં બળ હું લેવા કરો?
તો કળથી કામ થોડું લેવે કામ કાંઈ. એ તો આ કુદરતી વસ્તુ છે, આ તો ગમે તારે વ્યૂ જાય.
અરે ધો, હું ભાગો ભાગો, તમે આગા ભાગો, તમે નો હાલો તો હમણાં
એટલે અવાજ કેનો આવ્યો હમણાં?
એમાં કાંઈ અવાજ નથી આવ્યો. વાહ, આવ્યો હમલો તો તો બોડી કેવી બની તો બની ને તો તમારો બોડી તો પાંચસો રૂપિયા પગારમાં વધારી દેવો પડશે હો.
તો ઠેક જો પગ માથે પાડતો નહીં ભાઈ તું. વાહ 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 વાહ. હા, આજે તારો પગાર એક હજાર ને પાંચસો રૂપિયા.
હવે હું છે ને ઘૂંસતા મારી આવું, જો તમે.
હા, માર તો પૂછતા. ઓ બાપા, આય ઉભો રહે તો, ઉભો રહે, ઉભો રહે તો, અહીંયા તો ઓકા જેવા આ મને પાડ્યો આમ થોડું સોલી નાખ્યો, હાડકું ભાંગી નાખ્યો.
ઓ બાપા, પણ તો એટલે હું તમને કહેતો, તમે બધે અહીંયા હરખા ઊંચા કરો એમ. આખા ભાગી દાદા નકર ના, અરે ખભાનો વારો.
તું તો મને એમ લાગે બોડી પેલા મને આ ઠીક ટીમ જાળી દે મારી
આખા ભાગો તમે, હાલો.
તો એટલા વાગી ન જાય. જોજેલા લે લે, બસ બસ, બોડી બની ગઈ તારી, બોડી બની ગઈ. ઓ બોડી બની ગઈ, બોડી બની ગઈ હવે ભાઈ, બહુ મસ્ત બોડી બની ગઈ તારી. હવે હું બે વખત માર લઉં, સમજો ભાઈ કાકો.
હવે આ કહું દાદા, બાપા બાપા, પણ એમ ન મારવાનું હોય. બોલો લ્યો, હજી બાસકાને કુઈતા મારતાય નથી આવડતું.
એલા ઈ હેઠે આ ડોહાને એવું જોયેલા.
બોલો
હાલ આવડી ગયું ને હવે. હાલ
એ ગભા, કેમ બહુ હોશિયારી કરો ઘડીએ ઘડીએ? ઓ બાપા, આમ છે ને એ હવે મેં બોડી બના બોડી બનાવેલા છે હો.
તું મારતો મારતો નહીં અમારા માણા. ઓ બાપા કહું છું આમ જો
જો એને હોશિયારી કરતા ને હવે એકલા કાફી
હું એકલો કાફી છું.
લે આ બોડી બિલ્ડર
વાળા પાડી. ઓય બાપા, થોડી કાચી રહી ગઈ, કાચી રહી ગઈ.
થોડી કાશી રહી ગયા, પાછા બોડી બનાવીને આવે.
લે ગાડો કાળુ દાદા, કાળુ દાદા, આપણે તો નહીં.
અહીં ઉભો રહેતો હવે. એ ઓકા જેવા તે કીધું મારે મેં બોડી બનાવી નાખી ત્યાં મને માર ખવડાવ્યો ને બે તો આંટી ગયો એવું તો પણ
ઓ બાપા, પણ મને બે મારી ગયો. આપણા ભગવાન આપણા ભાગમાં તો માર ખાવાનું જ લખ્યું, કોને ખબર, એવું જ લાગે.
પણ તે બધી ઘાણી કરી તેને તું એમ કે મારે બોડી બને આખો આખો ઝોંગા જેવો છો તો ના જઈને ગભાના ઓલો દોઢ ફૂટિયા હાથના માર ખાધો.
આમ તો પણ હામતું નહીં. બોલો
હા ચાલ તો થોડુંક હવે પાછી બોડી આયા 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 ઘાણી
ઉભા રહો તમે. હવે તમે એક વાર હું કે ને
જોજેલા
હાલ ખરે ઉભા ને ઢીબી જ નાખો. હાલ ખરે
આ બાસમ પૂરી પૂરી મારો સાપે
એ બાસકામાં થોડો આવે.
ઓ આ બોડી વધી ગઈ તારી.
જો આમ
હાલ બ બ બ બ એલા બો એટલા તો લે લે જોજે
બોલો, સટકી ગયું, નકર તો હાલ ખરે.
એટલે હમું નો આવે.
તમે જો તો હવે તમે કરો બોડી. હાલો
જોજે હું કરું છું અહીં જોજે.
મારો જ છે.
આ બે વખત છટકી ગયો, બે વખત બાસકો વહી ગયું મને ઘાણી કરે તે.
હાલો હાલો. તો પણ ધીમે ધીમે કરતા હોય તો હું તો એકવાર હું અહીંયા ફટકાણો.
હવે એકવાર મને આ કરી દે એટલે હું ભાગી
હા, હું તો હા સડી ગયો. બોલો
તે કાંઈ પેલું ને બસ તો હાલ આપણે ભાગી ગયા હવે.
ના રે ના,
ઊભો થા.
હા ભાઈ ગો,
એ ક્યાં ભાગ્યો?
એક વાર માર ખાતે તમને ખબર ના પડતી.
ના રે ના, અમે તો પાછી બોડી બનાવી એના.
આમ જો
હું ઘેરે ભાગ્યો.
તું ઘેરે ભાગ્યો ને તને આમ તો હવે ઘેરે જ લઈ જવાનો છે.
અહીંયા ઊભો રહે, અહીંયા ઊભો રાખ, ખબર પડે.
કાળુ દાદાને ટીપી નાખો, ટીપી નાખો, ટીપી નાખો, ટીપી નાખો, ટીપી નાખો. ભાગો કાળુ દાદા, ભાગો કાળુ દાદા.